નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની આપણે સૌપ્રથમ શરૂઆત કરીશું અમરેલીથી. અમરેલીની ધારીની વાત કરીએ તો અમરેલીના ધારી પ્રેમપરા વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વ માથાભારે ઈસમ માવજીભાઈ પુનાભાઈ વાઘેલા, જેના પર અલગ અલગ શરીર વિરુદ્ધના મારામારીના તેમજ પ્રોફિશનના કુલ 40 ગુના ધારી પોસ્ટ ખાતે નોંધાયેલા છે અને તેમજ મજકૂર ઇસમે 2022ની સાલમાં પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી. તેમજ તેમનું ધારી પ્રેમપરા વિસ્તારમાં સરકારી જગ્યામાં બાંધકામ કરેલું, જેથી અંદાજિત કિંમત આશરે 1 લાખ હોય, જેને આજે વહીવટી તંત્ર સાથે સંકલનમાં રહીને દબાણ દૂર કરવામાં આવ્યું હતું. તો અમરેલી જિલ્લાના ધારી શહેરના પ્રેમપરા વિસ્તારમાં રહેતા એક અસામાજિક તત્વ માવજીભાઈ પૂનાભાઈ વાઘેલા સામે વહીવટી તંત્રે કાર્યવાહી કરી છે. આ વ્યક્તિ સામે અગાઉથી મારામારી અને પ્રોહિબિશનના કુલ 4 ગુના નોંધાયેલા હતા અને 2022માં તેને પાસા હેઠળ પણ ધરપકડ કરવામાં આવી હતી. પ્રેમપરા વિસ્તારમાં સરકારી જમીન પર કરાયેલા બે ગેરકાયદે બાંધકામ આજે તંત્રએ હટાવ્યું છે. વધુ માહિતી માટે આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા અશોક મણવર ધારીથી. તો અશોકજી, માવજી વાઘેલા વિરુદ્ધ અગાઉ કયા પ્રકારના ગુના નોંધાયા હતા અને તેનો અપરાધિક ઇતિહાસ શું છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે અમરેલી જિલ્લાના ધારી પ્રેમપરા વિસ્તારમાં સરકારી જગ્યા ઉપર જે બાંધકામ કર્યું તેને તોડી પાડવામાં આવ્યું છે. અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન અન્વયે અમરેલીના ધારી પ્રેમપરા વિસ્તારમાં અસામાજિક તત્વ માથાભારે ઈસમ માવજીભાઈ પુનાભાઈ વાઘેલા સામે કાર્યવાહી કરવામાં આવી હતી. હાલ તેમની સામે 4 ગુના પ્રોહિબિશન અંતર્ગત ધારી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હતા. તેમજ 2022ની સાલમાં તેમને પાસા તરે અટકાયત કરી તેમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈ તેમને સરકારી જગ્યા ઉપર તેમને બાંધકામ કરેલું હતું, તેની અંદાજિત કિંમત 1 લાખ રૂપિયા જેવી થતી હતી. હાલ જે જગ્યા ઉપર પોલીસ દ્વારા ડિમોલિશન કરી તે જગ્યાઓ ખાલી કરવામાં આવી હતી. હાલ તો પોલીસ તંત્ર દ્વારા વહીવટી તંત્રને સાથે રાખી અને આ દૂર કરવામાં આવ્યું હતું.
જી, તો આજે જે દબાણ દૂર કરવામાં આવ્યું છે તે કઈ જગ્યાએ હતું અને કઈ રીતે કામગીરી કરવામાં આવી?
જી, ચોક્કસ કહી શકાય છે. હાલ ધારીના પ્રેમપરા વિસ્તારની અંદર અસામાજિક તત્વો દ્વારા જે મકાનનું જેવું છે કે અલગ અલગ જગ્યાઓમાં બાંધકામ કરવામાં આવ્યું હતું, તે જગ્યા ઉપર પોલીસ તંત્ર અને હાલ વહીવટી તંત્ર સાથે રાખી અને આ દૂર કરવામાં આવ્યું હતું, સંકલનમાં દૂર કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન અન્વયે અમરેલી જિલ્લામાં ઘણી જગ્યાએ આવા દબાણો કર્યા હોય તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. તે અન્વયે હાલ અસામાજિક ઇસમ સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. 4 ગુના હેઠળ તેને ધારી પોલીસમાં નોંધાયેલ ફરિયાદના ઇસમ અન્વયે તેની સામે કાર્યવાહી કરવામાં આવી હતી.
જી અશોકભાઈ, વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા આવવા જતા કોઈ વિરોધ થયો હતો ખરો?
હાલ તો વહીવટી તંત્ર સામે કોઈ કાર્યવાહી દ્વારા કામગીરી કરવામાં આવી હતી ત્યારે કોઈ વિરોધ તો નોંધાયો નતો, પરંતુ અગાઉ તેમને પણ જાણ કરવામાં આવી હતી, છતાં પણ તેમને દૂર ન કરેલ, તેને લઈને હાલ વહીવટી તંત્ર દ્વારા આ જગ્યા દૂર કરવામાં આવી છે. જી.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. આ તો હતા અમરેલીના ધારીમાંથી માવજી વાઘેલા વિરુદ્ધ દબાણ હટાવવાની કાર્યવાહી અંગેના અગત્યના અહેવાલ.